નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે તેર તારીખ બારમો મહિનો બે હજાર ચોવીસ, વાર શુક્રવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને સોયાબીનની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના સોયાબીનના બજાર ભાવ કેવા છે. સોયાબીનની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જઈએ ને જાણીએ આજના સોયાબીનના બજાર ભાવ કેવા રહ્યા છે. મારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો તમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
બે પિસ્તાલીસ પંચ્યાસી અઠ્યાસી નેવું એકાણું નેવું માં જાય. બાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું સત્તાણું માં તમે નવ્વાણું નવ્વાણું અઠ્ઠાણું નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ રૂપિયા અત્યારે આવ્યો. આઠસો ને પાંચ ઉપર બોલે છે ભાઈ. આઠસો ને પાંચ રૂપિયામાં રઘુવીર લખો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને પાંચ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો માઇનર જોઈ લો, કસ્તરવાળું છે. આઠસો ને પાંચ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ ઢગલો લૂઝનો જોઈ લો. આ સોયાબીનનો ભાવ નવસો રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ભાઈ સુપર ક્વોલિટીનું સોયાબીન છે, બિયારણ ક્વોલિટીનું, એક હરખા દાણાવાળું, હુક્કું અને કડકડાટી બોલા. નવસો રૂપિયા ભાવ થઈ ગયો. સોયાબીનની ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી. આ ભાઈ જોઈ લો, દેશી સોયાબીન છે, સુપર ક્વોલિટીનું, નવસો રૂપિયા ભાવ થઈ ગયો. આ સોયાબીનનો ભાવ આઠસો ને છન્નું રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું નવું સોયાબીન છે, દેશી જોઈ લ્યો, કસ્તર વગરનું, એકદમ ચોખ્ખું અને દાણો હુક્કો અને કડકડતી બોલા. આઠસો ને છન્નું રૂપિયા ભાવ થઈ ગયો આ સોયાબીનનો જોઈ લ્યો, સુપર ક્વોલિટીનો, એક હરખા દાણાવાળું દેશી સોયાબીન જોઈ લ્યો, ક્વોલિટી કાંઈ ઘટે નહીં.
ચોરાસી રૂપિયા ચોરાસી ઉપર પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું સત્તાણું માં જાય. સત્તાણું અઠ્ઠાણું હોય તો નવ્વાણું પૂરા એક બે ત્રણ ચાર ત્રણ રૂપિયામાં ચાર કરવા તારે.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા થયો. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લ્યો ભાઈ ક્વોલિટી, આઠસો ને ત્રણ રૂપિયા ભાવ થઈ ગયો આનો. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રણ રૂપિયા થયો. નવું સોયાબીન, ક્વોલિટીની વાત કરીએ તો માઇનર રવાવાળું હોય, જોઈ લ્યો, આઠસો ને ત્રણ રૂપિયાનો ભાવ થઈ ગયો, જોઈ લ્યો ક્વોલિટી. આ લૂઝનો ઢગલો. આ સોયાબીનનો ભાવ આઠસો ને દસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન, જોઈ લો ક્વોલિટી, આઠસો ને દસ રૂપિયા ભાવ થઈ ગયો.
આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રેસઠ રૂપિયા થયો છે. સુપર ક્વોલિટીનું સોયાબીન, એકદમ સૂકું, દાણો કડકડાટી બોલા અને ચોખ્ખું અને બિયારણ ક્વોલિટીનું સોયાબીન આઠસો ને ત્રેસઠ રૂપિયા ભાવ થઈ ગયો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં. આ એકદમ દેશી સોયાબીન હે. દાણો પણ જોઈ લો જોરદાર.
સિત્તેરમાં જોયેલું હે તારા તો સિત્તેર રૂપિયા ત્રીજી વખત બે પાંચ પંદર બોતેર રૂપિયા બોતેરમાં જાઓ. ચુમ્મો પંચોતેર સત્તર સિત્તેર ઇત્તેર નવ એંસી એકાસી બ્યાસી પંચ્યાસી ચોરાસી એંસીમાં જાઓ.
આ સોયાબીનનો ભાવ સાતસો ને ત્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો ફાઇડવાળું અને કાંકરીવાળું છે, મીડિયમ ક્વોલિટીનું છે, નવું સોયાબીન. જોઈ લો, સાતસો ને ત્યાસી રૂપિયા ભાવ થયો આનો. આ સોયાબીનનો ભાવ સાતસો ને એકોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો જોઈ લો ભાઈ, મીડિયમ ક્વોલિટીનું એ સાતસો ને એકોતેર રૂપિયા ભાવ થયો આનો. જોઈ લો આ લૂઝનો ઢગલો. આ સોયાબીનનો ભાવ સાતસો ને બાસઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન અને કસ્તરવાળું છે અને ફાઇડવાળું છે પણ ક્યાંક કે સાતસો ને બાસઠ રૂપિયા સોયાબીનનો ભાવ થયો. જોઈ લો ક્વોલિટી, લૂઝનો ઢગલો છે. આ સોયાબીનનો ભાવ સાતસો ને પાંત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીનું કસ્તરવાળું અને કાંકરીવાળું છે. જોઈ લો ક્વોલિટી, સાતસો ને પાંત્રીસ રૂપિયા ભાવ થઈ ગયો આનો. જોઈ લો. આ સોયાબીનનો ભાવ આઠસો ને અઠ્ઠાવન રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો સુપર ક્વોલિટીનું એ દેશી સોયાબીન જોઈ લો, એક હરખા દાણાવાળું, સૂકું અને દાણો પણ કડકડાટી બોલે. આઠસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થઈ ગયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી. જોઈ લો સુપર ક્વોલિટીનું સોયાબીન. આ સોયાબીનનો ભાવ આઠસો ને ત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ તો નવું સોયાબીન અને સૂકું છે અને એકદમ ચોખ્ખું સોયાબીન એ આઠસો ને ત્રીસ રૂપિયાનો ભાવ થઈ ગયો. ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી.